ફ્રેન્ડ્સ, આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ટિક્કા મસાલા બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું સો ગ્રામ જેટલું દહીં લઈ લઈશ. દહીંની અંદર હું અડધા કપ જેટલી હું ડુંગળી ઉમેરીશ. ડુંગળીને આપણે મોટા પીસ જ કરવાના છે, નાના પીસ નથી કરવાના. પછી બે ચમચી જેટલા શિમલા મિર્ચ, એને પણ આપણે મોટા પીસમાં કટકા કરવાના છે. પછી આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ, એક કપ જેટલા પનીરના પીસ. આ રીતે જ આપણે મોટા પીસ કરવાના છે પનીરના. આપણે લીંબુનો રસ લઈ લેશું. બે ચમચી જેટલું લીંબુનો રસ આપણે લેશું. હવે આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. આપણું બધું જ મિક્સ થઈ ગયું છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં ઘી ઉમેર્યું છે. ઘી આપણું મેલ્ટ થઈ જાય એટલે આપણે જે પનીર, ડુંગળી અને કેપ્સિકમ મિક્સ કર્યા હતા, આપણે કઢાઈની અંદર આપણે એડ કરી દઈશું ને આપણે એને થોડીક વાર માટે એને સાતળશું ગોલ્ડન બ્રાઉન સુધી. આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, કેમ કે આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં બે ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે. ઘી ગરમ થાય એટલે એક તમાલપત્ર, બે લવિંગ, એક તજનો ટુકડો, એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલી રાઈ, પાંચ ચમચી જેટલી હિંગ. હવે આપણે બધા જ ખડા મસાલાને સાતળી લેશું તેલમાં. ખડા મસાલા આપણા તેલમાં સતળાઈ ગયા છે એટલે હું અડધા કપ જેટલી હું ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરીશ. હવે એને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું હલાવી લઈશ.
હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એટલે એક ચમચી જેટલું આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી હું કૂક કરી લઈશ. આપણું ઈ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે હું એક કપ જેટલી હું ટમેટાની પ્યુરી, ત્રણ ટમેટાં લઈ અને મિક્સર જારમાં આ રીતે મેં પ્યુરી કરી લીધી હતી. હવે તેલ છૂટું પડે હું ત્યાં સુધી ટમેટાની ગ્રેવીને ઉકાળી લઈશ. સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે ટમેટાની ગ્રેવી આપણી કૂક થઈ ગઈ છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી દઈશું. હવે આપણે અડધા કપ જેટલું આપણે પાણી એડ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને હવે આપણે ફૂલ ગેસ કરી દઈશું. ગ્રેવી ઉકળે ત્યાં સુધી. પાણી આપણું ઉકળી ગયું છે એટલે એક ચમચી જેટલી કસૂરી મેથી, એક ચમચી જેટલી ખાંડ, ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. ને આપણે જે પનીરને આપણે સાતળ્યું હતું એટલે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે કૂક કર્યું હતું. હવે આપણે આની અંદર આપણે એડ કરી દઈશું. આપણે બધું જ મિક્સ કરી દઈશું ને હવે આપણે મીડિયમ ગેસ કરી નાખશું. રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું પનીર ટિક્કા મસાલા આપણું તૈયાર થઈ ગયું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
ને ગેસ આપણે બંધ કરી દઈશું. એકવાર મારી રીતે ટ્રાય કરજો, રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ટિક્કા મસાલા ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે આપણે બનાવ્યું છે નવી રીતે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ટિક્કા મસાલા આપણું તૈયાર થઈ ગયું છે, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે પનીર ટિક્કા મસાલા કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.